ભાષાનો શાબ્દિક અર્થ મા પાસેથી પ્રાપ્ત થયેલી ભાષા છે. માતૃભાષા એ સંસ્કૃતિનું માધ્યમ છે. અંગ્રેજી આંતરરાષ્ટ્રીય ભાષા છે. તેનું સાહિત્ય સમૃદ્ધ છે, પરંતુ શિક્ષણ માટે માતૃભાષાને મહાન ગણવામાં આવી છે. માતૃભાષામાં બાળક જ્ઞાનને ઝડપથી ઝીલે છે. આપણું મગજ એક કમ્પ્યુટર છે અને આ કમ્પ્યુટરને સૌથી વધુ બંધ બેસે તેવી ભાષા માતૃભાષા છે. આજકાલ અંગ્રેજી ભાષાનું ખૂબ જ મહત્ત્વ છે, પરંતુ યાદ રાખજો મિત્રો, અંગ્રેજી એ ગેસ્ટ ભાષા છે અને માતૃભાષા એ બેસ્ટ ભાષા છે. ઘરમાંથી માતા પિતાને હાંકી કાઢીને મહેમાનોને તો સ્થાન ન અપાય, તેવી જ રીતે અંગ્રેજીનું સ્થાન માતૃભાષાનું સ્થાન અંગ્રેજી ભાષાને ન લેવા દેવું જોઈએ. મોરારી બાપુ કહે છે, અંગ્રેજી એ કામની ભાષા છે, તેથી તેની પાસેથી કામવાળીની જેમ કામ લેવાય, ગૃહિણીનું સ્થાન ન અપાય. માતૃભાષામાં બાળકો વિશેષ પ્રોત્સાહિત થાય છે. પોતાના જ્ઞાન અને અનુભવોને તેઓ નિસંકોચપણે રજૂ કરી શકે છે. માટે તો માતૃભાષા એ પ્રેરણા સ્ત્રોતની ગંગોત્રી છે. માતૃભાષા એ માર્ગદર્શકની દીવાદાંડી છે. માતૃભાષા એ જીવનને મધુર બનાવતી પલો છે, તો માતૃભાષા એ પ્રેમ કરવાની કળા છે. માતૃભાષામાં શિક્ષણ લેનાર વિદ્યાર્થીઓની અન્ય ભાષા પણ સારી હોય છે. ગીતાંજલિ કાવ્ય સંગ્રહ માટે નોબલ પ્રાઇઝ પ્રાપ્ત કરનાર રવિન્દ્રનાથ ટાગોર તેમજ અર્થશાસ્ત્ર માટે નોબલ પ્રાઇઝ પ્રાપ્ત કરનાર અમર્ત્ય સેને પણ પોતાનું શિક્ષણ માતૃભાષા બંગાળીમાં લીધું હતું. તેમજ ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ અબ્દુલ કલામે પણ પોતાનું શિક્ષણ માતૃભાષામાં લીધું હતું. મગજના કમ્પ્યુટરની ભાષા માતૃભાષા છે. તેથી અન્ય ભાષાઓના શબ્દો તેમજ વાક્ય પ્રયોગીનું આ કમ્પ્યુટર સૌપ્રથમ માતૃભાષામાં રૂપાંતર કરે છે. ભલે બદલતા રહે મારા આ વેશભૂષા, માના ધાવણ સમાન છે મારી માતૃભાષા. ભલે બદલતા રહે મારા આ વેશભૂષા, માના ધાવણ સમાન છે મારી માતૃભાષા. છે સૌના પ્રદેશ નિરાળા, છે સૌની દિવ્ય ભાષા. હું છું ગુજરાતી, છે ગુજરાતી મારી ભાષા. હું છું ગુજરાતી, છે ગુજરાતી મારી ભાષા. આપણી માતૃભાષાનો વૈભવ જ કંઈક જુદો છે. મને ગર્વ છે કે હું પણ મારું શિક્ષણ માતૃભાષામાં મેળવી રહી છું. અહીંથી જતી વ્યક્તિને બાય નહીં પણ આવજો કહેવામાં આવે છે. અંતે આટલું જ કહીશ, લાગણીના જળ વડે અભિષેક કરું છું, શબ્દો કાગળ પર લખી ચંદન કરું છું, ક્યારેક ગીત તો ક્યારેક ગઝલ કરું છું. મારી માતૃભાષાને હું વંદન કરું છું. મારી માતૃભાષાને હું વંદન કરું છું. Thank you.